બે માથા અને બે પગ, જાણે એને આખું જગ. જે કોઈ આવે એની વચમાં, કપાઈ જાય એની કચકચમાં. બોલો, શું છે આનો જવાબ? આનો જવાબ છે કાતર. હવે આપણે જોઈશું બીજો ઉખાણો. લીલી બસ, લાલ સીટ અને અંદર કાળા બાવા. બતાવો, શું છે આનો જવાબ? આનો જવાબ છે તરબૂચ. શરીર નહીં પણ જન્મે ખરી, મોં નહીં પણ કરે અવાજ, જન્મી એવી ઝટ મરે. તો બોલો, શું છે આનો જવાબ? આનો સાચો જવાબ છે ચપટી. રાતા રાતા રતનજી, પેટમાં રાખે પાના, વળી ગામે ગામે થાય, એને ખાય રકને રાણા. બોલો, શું છે આનો સાચો જવાબ? આનો સાચો જવાબ છે બોર. ભેંસ વિયાની પાડો પેટમાં, દૂધ દરબારમાં જાય. ચતુર હોય તો સમજી લ્યો, મૂરખ ગોતા ખાય. બોલો, શું છે આનો સાચો જવાબ? આનો સાચો જવાબ છે કેરી. આવા જ વીડિયો જોવા માટે અમારી આ નાનકડી ચેનલને like, share, comment and subscribe કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આગલા.